25મી ડિસેમ્બર એટલે કે નાતાલના પર્વની Bhavnagar શહેર અને જિલ્લાના ચર્ચમાં રોશનીથી ઝાકમઝોળ અને કલાત્મક શણગાર સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના વધામણા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાત્રિના 12 કલાકે સેન્ટ ફ્રાન્સિસ દેવાલય સહિત ચર્ચમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ પ્રાર્થના કરી હતી. જન્મના વધામણા સમયે યોજાયેલી પરમ પૂજામાં શ્રદ્ધાળુઓએ ઘંટરાવ દ્વારા જન્મની ઉજવણી કરી હતી, તેમજ એકબીજાને મીઠાઈ ભેટ સોગાદો આપી આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ભગવાન ઈસુના જન્મની કૃપાઓ મેળવશે અને આવતીકાલે સવારે બધા શ્રદ્ધાળુઓ એકબીજાના ઘરમાં જઈને ક્રિસમસ એકબીજાને વિશ કરશે અને એ જ રીતે આ નાતાલની શુભેચ્છાઓ એકબીજાને પાઠવશે. તો Bhavnagar ના તમામ નાગરિકોને કેથોલિક church તરફથી હેપી ક્રિસમસ. ઈસુ ભગવાનના આશીર્વાદ આપણા સૌ પર ઉતરે એવી પ્રાર્થના અને શુભેચ્છા. Thank you.